જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, હું છું અસ્મિતાબેન મુગલપરા. મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પીળી ખીચડી અને કાઠિયાવાડી સ્ટાઇલમાં કઢી સફેદ.
ખીચડી બનાવવા માટે આપણે પહેલાં પાણીનું મૂકી દઈશું ગરમ કરવા. એક વાટકી ખીચડી લીધી છે, એ સારી રીતે 2 થી 3 પાણીએ ધોઈ નાખશું. આપણે પાણીમાં હળદર નાખી દઈશું, મીઠું નાખશું, ઉભરાય નહીં એટલા માટે આપણે તેલ નાખશું. પાણી ગરમ થઈ ગયું છે, હવે આપણે ખીચડી ઓરી દઈશું. હવે આપણે કુકર બંધ કરીને 3 થી 4 સીટી થવા દેશું અને ધીમા ગેસે ચડવા દેશું. એક નાની તપેલી છાશ લીધી છે, મરચાં અને આદુની કટકી લીધી છે અને 1.5 વાટકી મેં ચણાનો લોટ લીધો છે, એ મિક્સ કરી લેશું. ઝેણીની મદદથી આપણે મિક્સ કરી લેશું બધું. 2 થી 3 લસણની કળી લીધી હતી, એ નાખી દઈશું ઝીણી ઝીણી કટ કરીને, અને 5 થી 7 મીઠા લીમડાના પાન નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે કઢીનો વઘાર કરી લેશું. તો પેલું મૂકીને 2 પાવડા તેલ નાખશું આપણે. હવે આપણે તેલ આવવા દઈશું. એમ આપણું તેલ આવી ગયું છે. હવે રાઈ જીરું નાખશું, થોડું ગરમ લવિંગ અને તેજપત્તું નાખશું, મીઠો લીમડો નાખશું અને 7 થી 5 આપણે મેથીના દાણા નાખશું અને વઘાર કરી લેશું. હવે આપણે ધીમે ગેસે ચડવા દેશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. 1 ચમચી મેં માંડવીનો ભૂકો નાખીશ. ગળપણ માટે મેં ગોળ લીધો તો એ નાખીશ અને સરખી રીતે હલાવી નાખીશ અને થોડીક વાર આપણે ચડવા દેશું એને. આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ. આપણે ગેસ બંધ કરી દઈશું. આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈશું અને 5 મિનિટ પછી સર્વ કરી લઈશું. આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ. તેલ નાખીને આપણે સરસથી મિક્સ કરી લેશું. તૈયાર છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલમાં કઢીને ખીચડી. તૈયાર છે આપણી કાઠિયાવાડી સ્ટાઇલમાં કઢી ખીચડી. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.